સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સ્વરજ ભજનની પ્રેક્ટિસ કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન. એ ધોઈ લે, ધોઈ લે, ધોઈ લે, માતા પિતાના ચરણ ભાઈ તું એ ધોઈ લે, ધોઈ લે, એ ધોઈ લે, ધોઈ લે માત પિતાના એ ચરણ તું એ ભાઈ ધોઈ લે, ધોઈ લે. પછી ધોવા કે જોવા તને, પછી એ ધોવા કે જોવા તને ચરણ માવતરના ભાઈ નહીં રે મળે તને, નહીં રે મળે. ધોઈ લે, ધોઈ લે રે માત પિતાના ભાઈ એ ચરણ તું ધોઈ રે લે. સાચા સતગુરુ ભાઈ માત પિતા, એ સાચા સતગુરુ ભાઈ માત પિતા, સાચી સેવા તું એ કરી લે, કરી લે ભાઈ, કરી લે. અડછટ તીરથ ઘર આંગણે, હે અડછટ તીરથ ઘર આંગણે, જાગતા દેવના દર્શન કરી લે ભાઈ, એ જાગતા રે દેવના દર્શન તું એ કરી લે ને ભાઈ. એ ધોઈ લે, ધોઈ લે ચરણ એ માત પિતાના ભાઈ, ધોઈ લે, ધોઈ લે ચરણ. હસતા હસાવતા માવતર પછી તને, હસતા હસાવતા માવતર પછી એ જોવા તને જીવનમાં ભાઈ એ નહીં રે મળે રે એ ભાઈ.
નહીં રે મળે. સેવા ચાકરી ઘડપણમાં માવતરની, હે સેવા ચાકરી એ ઘડપણમાં માવતરની, એ સાચા દલે ભાઈ કરી લે, તું કરી લે. ધોઈ લે, ધોઈ લે ચરણ માત પિતાના ભાઈ, એ ધોઈ લે એ ચરણ માત રે પિતાના. અળગા ન કરતો જીવતા દેવ, અળગા ન કરતો એ જીવતા દેવ માવતરને, સેવા કરી લે તું સેવા કરી લે, એ જીવતા જીવ માવતરની તું સેવા કરી લે, એ ભાઈ સેવા કરી લે. એ ભજતા ભગવાન મળે, એ ભજતા ભગવાન મળે, સેવા કરતા માવતરની ભાઈ, એ તને એ જીવતા દેવના દર્શન થાય, એ ભાઈ તને જીવતા દેવ એ માવતરના દર્શન તને થાય. સેવા કરી લે, કરી લે ભાઈ, એ જીવતા માવતરની રે તું સેવા કરી લે. એ ધોઈ લે, ધોઈ લે ચરણ માત પિતાના, એ ભાઈ ધોઈ લે, ધોઈ લે ચરણ એ માત રે પિતાના. કવિ મુસ્કાન કહે સેવા કરી લે, આ કવિ મુસ્કાન કહે સેવા કરી લે માવતરની, ઋણ ચૂકવી દે તું, એ ઋણ રે ચૂકવી દે તું. એ તો પ્રેમના દરિયા વહે, એ મેઘ બનીને, માવતરની નયનથી તું એ જોઈ લે, જોઈ લે, એ ધોઈ લે, ધોઈ લે માત પિતાના ચરણ. એ ભાઈ, માત પિતાના ચરણ, માત પિતાના ચરણ. ભજન લેખન અને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. માતા પિતાની સેવા કરો. જગતમાં ગુરુ ભગવાન જીવતા જાગતા માતા પિતા છે. માતા પિતાની સેવા કરજો. ઘડપણમાં દુઃખ ન દેતા બાપ, માતા પિતાની સેવા કરજો. કવિ મુસ્કાનના સૌને વંદન.